બગસરાની ગાયક કલાકારની વિદ્યાર્થીનીઓ ભારતમાં નંબર 1 બની. બગસરામાં આ ટીમ ગુજરાત લેવલની સ્પર્ધા તા 27 ડિસેમ્બર 25માં યોજાયેલ, જેમાં પણ પ્રથમ આવેલ. આ ટીમ નેશનલ યુથ ફેસ્ટિવલ દિલ્હીમાં તા 7 જાન્યુઆરી 26માં યોજાયેલ, જેમાં પણ પ્રથમ આવી. આ ટીમ તમામ રાજ્યોની કુલ 44 ટીમો હતી, જેમાં બગસરાની અમીસાએ વિજેતા થયેલ છે. આ સાત વિદ્યાર્થીનીઓની ટીમ તેમજ એક ટીચર સાથે હતા, જેમાં આ ટીમ વિજેતા થયેલ. આજે બગસરામાં ભવ્ય સ્વાગત રેલી કાઢી અને સન્માનિત કરવામાં આવેલ, જેમાં બગસરાની વિવિધ સામાજિક અગ્રણીઓ જોડાયેલ. આ સિદ્ધિ કરવામાં આવતા બગસરાની મેઘાણી સ્કૂલનું તેમજ બગસરાનું ગૌરવ વધારેલ છે.
આજરોજ અમારી મેઘાણી હાઈસ્કૂલ બગસરાની વિદ્યાર્થીનીઓ નેશનલ યુથ ફેસ્ટિવલની અંદર સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ નંબર લાવી અને ગુજરાતની ટીમ વતી દિલ્હી મુકામે લોકગીતની પ્રસ્તુતિ માટે ગયેલ, જ્યાં 7 તારીખથી 13 તારીખ સુધીમાં તેમણે ખૂબ સુંદર દેખાવ કરી અને પરત બગસરા આવી છે. ત્યારે અમારી હાઈસ્કૂલનો સમગ્ર સ્ટાફ, બગસરા નગર સેવા સદનનો સમગ્ર સ્ટાફ, પદાધિકારીઓ, ગામના આગેવાનશ્રીઓએ સાથે મળી અને તેમનો સ્વાગતનો આજરોજ એક કાર્યક્રમ રાખેલ છે.
હું તરવાડિયા અમીષા અને મારું ગ્રુપ રાજ્યમાં પ્રથમ નંબર આવવાથી શ્રી રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાંથી નેશનલ લેવલમાં અમે લોકગીતની પ્રસ્તુતિ કરવા માટે ગયા હતા. ત્યાં અમને અલગ અલગ રાજ્યમાંથી આવેલા વિદ્યાર્થીઓ અને ત્યાં કરેલા અલગ અલગ સ્પર્ધામાં ભાગ લેવાનો અને જોવાનો મોકો મળ્યો હતો અને અલગ અલગ ત્યાં રાજ્યોના લોકો સાથે મળીને અને અમને ખૂબ આનંદ. ઊંચી મણિયારો સૌરાષ્ટ્રનું, ઊંચી રે ચડું ને નીચી ઉતરું, ઊંચી રે
હે ચડું ને નીચી ઉતરું, મણિયારા કે દૂની જોઉં છું તારી વાટ.